નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે ત્રણ તારીખ, ત્રીજો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે સોમવારના રોજ. આજની આવક વાતની વાત કરીએ મિત્રો, આવક તો મિત્રો બિલકુલ ધાણાની બંધ છે મિત્રો. અને હરાજીનું કામકાજની વાત કરીએ તો મિત્રો, હરાજીનું કામકાજ નવી જમીનમાં આજે ઊભા પટામાં ચાલી રહ્યું છે મિત્રો. તો અત્યારે ભાગ ટુ બનાવી રહ્યા છે મિત્રો. સવારમાં ભાગ વન અપલોડ થઈ ગયો હતો મિત્રો. તો અત્યારે સવારના સાડા દસ વાગ્યાની આજુબાજુનો ટાઈમ થયો છે, તો આપણે ભાગ ટુ બનાવી રહ્યા છે. આજે કેવા રહે છે બજાર ભાવ, ખેડૂત સાથે મળીને આપણે જાણશી કેવા રહે છે આજના બજાર ભાવ.
કીમાં ઉતેરો માલી અભિમાં પચાસ.
ચોવીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. ચોવીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે અને ક્વોલિટી તમે જોઈ શકો છો, ધાણી ક્વોલિટી છે. આમાં કોક દાણો ખાલી ખાખી જોવા મળી છે, બાકી એકદમ પોપટી કલરમાં છે. અને ખેડૂત મિત્રો હાજર છે, આપણે પૂછશી. કયું ગામ?
મોટી ગોપ.
મોટી ગોપ. અને કેટલી ગુણી ધાણી લઈને આવ્યા હતા અને કી દલાલમાં વેચી?
બાવન. અભી એન્ટરપ્રાઇઝમાં.
અને વાઢ્યા પછી કેટલા દી હુકવા હતા?
પંદર દિવસ.
પંદર દિવસ હુકવા હતા. એની ભાઈની ક્વોલિટી જોવો, એમ મસ્ત ક્વોલિટી બનાવીને લેવા છે ભાઈને. ચોવીસો ને એકાવન રૂપિયાના ગોંડલ યાર્ડમાં ભાવ મળી રહ્યા છે. બે હજાર ને એક રૂપિયાનો ભાવ થયો છે. ધાણી છે, એમાં અમુક દાણો કોક ખાખી જોવા મળી છે ને ખેડૂત મિત્રો હાજર છે, આપણે પૂછશી કયું ગામ, કેવી ક્વોલિટી. આ ખેડૂત મિત્રો, કયું ગામ?
મોટી ગોપ.
મોટી ગોપ ગામ. અને કેટલી ધાણી લઈને આવ્યા હતા અને શું ભાવ આવ્યો અને કયા દલાલમાં માલ નાખ્યો હતો?
પિસ્તાલીસ ગુણી. બે હજાર એક. બારાડી.
આ જોઈ શકો છો, આ ભાઈનો માલ છે. અઢારસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો ધાણી છે મિત્રો, પણ આમાં કસ્તો થોડુંક વધારે જોવા મળી રહ્યું છે. તમે જોઈ શકો છો. અને ખેડૂત મિત્રો હાજર છે, આપણે એને પૂછશી. કયું મિત્રો ગામ આપણું અને શું લઈને આવ્યા હતા?
જાય. ધાણી.
ધાણી. કેટલી ગુણી હતી?
આડત્રીસ.
આડત્રીસ ગુણી. અને શું ભાવ આવ્યા?
અઢારસો એક.
અઢારસો ને એક રૂપિયા. વાઢ્યા પછી કેટલા દી હુકવા હતા?
પાંચ દી.
રેડી.
ભર કરી દેવાનો.
ત્રેવીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. આ ધાણી છે, ત્રેવીસો ને એક રૂપિયાનો ભાવ છે. આમાં કોક દાણો ખાખી જોવા મળ્યું છે અને ખેડૂત મિત્રો હાજર છે. આ ખેડૂત મિત્રો, કયું ગામ અને કેટલી ગુણી લઈને આવ્યા હતા?
રેટા કારાવર. ત્રેવીસ
ત્રેવીસ ગુણી આવ્યો. શું ભાવ આવ્યો?
ત્રેવીસો ને એક.
ત્રેવીસો ને એક રૂપિયાનો ભાવ આવ્યો.
ગુણી ત્રેવીસ બધું સરખું થઈ ગયું.
અને વાઢ્યા પછી કેટલા દી હુકવા હતા?
ગુણીનું હોનું. હા, અને સત્તર દી હુકવ્યા હતા.
વાઢ્યા પછી સત્તર દી હુકવા હતા. અને ઉતારો કેવો બેઠો?
ઉતારો તો બહુ વીઘે પાંચ પાંચ મણ જેવા થયા તો.
વીઘે.
વીઘે પાંચ પણ જેવો ઉતારો બેઠો છે. તો ઉતારો બહુ ઓછો કહેવાય, પણ માલ સારો બનાવ્યો છે.
અઢારસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. અઢારસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો માલ ધાણી છે મિત્રો, અઢારસો ને એકાવન રૂપિયામાં વેચાણ છે. અને ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટીમાં અમુક દાણોમાં ખાખી જોવા મળી રહ્યો છે. આ ખેડૂત મિત્રો, શું ભાવ આવ્યો ખેડૂત?
અઢારસો એકાવન.
અને કયું ગામ અને કેટલી ગુણી લઈને આવ્યા હતા?
ઝીણાવારી. આ છ ગુણી છે.
છ ગુણી લઈને આવ્યા હતા અને અઢારસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો ગોંડલ યાર્ડમાં. હાલો રેડી. સોળસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે. સોળસો ને છોતેર રૂપિયાનો ભાવ છે. આમાં અમુક દાણો ખાખી પણ જોવા મળી છે અને સોળસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે અને ક્વોલિટી સારી છે, પણ અમુક દાણો કોઈક ખાખીયાની અંદરમાં જોવા મળ્યો છે. દાંડીવાળો માલ છે. મિત્ર, કયું ગામ?
કડબાલ.
બરોબર. કેટલી ગુણી લઈને આવ્યા હતા
બેતાલીસ બોલ અઠાવીસ ગુણ.
અને શું ભાવ આવ્યો?
સોળસો છોતેર.
આ માલ છે એ ભાઈનો, સોળસો ને છોતેર રૂપિયાનો ભાવ. પંદરસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે. ક્વોલિટી ધાણાની ક્વોલિટી છે મિત્રો. અને આમાં અમુક દાણો ખાખી મિત્રો, ખાખી પણ જોવા મળી રહ્યો છે અને ફાયદો જોવા મળી રહ્યો છે. અને ખેડૂત મિત્રો હાજર છે, પૂછીએ આપણે. ખેડૂત મિત્રો, કયું ગામ?
બાંદ્રા.
બાંદ્રા. આપણે શિવરાજગઢની બાજુમાં રહ્યું કે બાંદ્રા?
હા, બાંદ્રા બાંદ્રા.
અને સાવલિયા.
જીવરાજભાઈ મોહનભાઈ સાવલિયા.
અને કેટલી ગુણી લઈને આવ્યા હતા?
હા, બેતાલીસ.
બેતાલીસ. અને શું ભાવ આવ્યો?
છોતેર રૂપિયા, પંદરસો છોતેર.
કે પંદરસો ને છોતેર રૂપિયા ભાવ આવ્યો.